ઉપશમ પ્રકરણ. માતા પિતાના શોકથી વ્યાકુળ થયેલા પોતાના ભાઈ પાવનને પુણ્યનું સમજાવવું, જગત અને તેના વિશેની અસત્યતાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, આ વિશે પંડિતો આ પ્રાચીન ઇતિહાસનું ઉદાહરણ આપ્યા કરે. ગંગા કિનારે બે મુનિકુમારો કે જે ભાઈ ભાઈ હતા, તેમનો ઉક્ત વિષયને લઈને જે સંવાદ થયો તે જ આ પવિત્ર અને અદ્ભુત ઇતિહાસ છે. તમે તે સાંભળો. આ જંબુદ્વીપની કોઈ પર્વતમાળામાં એક મહેન્દ્ર નામનો પર્વત છે. તેની એક બાજુ જ્યાં વિશાળ મનોહર રત્નમય શિખર છે. મુનિઓએ સ્નાન જળપાન માટે આકાશ ગંગાને ઉતારી. તે ગંગાજીના તટવર્તી સ્થાનમાં જ્યાંના વૃક્ષો ફૂલોથી લદાઈ હતા અને જે બાજુમાં આવેલા રત્નમય શિખરના તેજથી પ્રકાશમાન અને દીપ્તિમાન સુવર્ણની કાંતિથી સોનેરી દેખાતું હતું, ત્યાં એક મહર્ષિ રહેતા. એમનું નામ દીર્ઘતપા. તેમને સંપૂર્ણ જ્ઞાન થઈ ચૂક્યું. તેઓ મહાન તપસ્વી ઉદાર બુદ્ધિના હતા. તપસ્યાની મૂર્તિ જેવા હતા. તે મહર્ષિના બે પુત્રો જે ચંદ્રમા જેવા સુંદર હતા, તેમના નામ હતા પુણ્ય અને પાવન. તે બંને પુત્રો અને પત્નીની સાથે તે મુનિ ગંગાજીના તે તટ પર રહેતા હતા. ત્યાંના વૃક્ષો ફળોથી ભરપૂર હતા. થોડો સમય પસાર થયા પછી મુનિએ તે બંને પુત્રોમાં જે ઉંમર અને ગુણની દ્રષ્ટિએ મોટા હતા તે પુણ્ય નામના મુનિ સંપૂર્ણ જ્ઞાનથી સંપન્ન થઈ ગયા. પરંતુ તેમના બીજા પુત્ર પાવનનું જ્ઞાન અધૂરું રહી ગયું. તેઓ મૂર્ખતાની સીમાથી તો બહાર આવી ગયા, પરંતુ તેમને પરમાર્થ તત્વનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત ન થયું. તેથી તેઓ જ્ઞાન અજ્ઞાન વચ્ચે ઝૂલી રહ્યા. ત્યારબાદ 100 વર્ષ વીતી જતા દીર્ઘ તપા વૃદ્ધાવસ્થાથી જીર્ણ થઈ ગયા. તેથી તેમણે પોતાના શરીરનો ત્યાગ કર્યો અને પરમપદ સ્વરૂપ સચ્ચિદાનંદન બ્રહ્મભાવને પ્રાપ્ત થઈ ગયા. ત્યાર પછી પતિના નિર્જીવ શરીરને પૃથ્વી પર પડેલું જોઈ મુનિની પત્નીએ પણ પતિએ શીખવેલી ચિરકાળની ઉપાસિત યોગ ક્રિયા દ્વારા પોતાના શરીરનો ત્યાગ કર્યો અને લોકોની દ્રષ્ટિથી અદૃશ્ય થઈ પોતાના પતિનું અનુસરણ કર્યું. માતા પિતાના પરલોકવાસી થઈ જતા જ્યેષ્ઠ પુત્ર પુણ્ય ધૈર્યપૂર્વક તેમના અંત્યેષ્ટિ કર્મમાં પ્રવૃત્ત થયા. પાવનને માતા પિતાથી વિખૂટા પડી જવાના કારણે અત્યંત દુઃખ થઈ રહ્યું. તેમનું મન શોકથી વ્યાકુળ હતું. તેઓ મોટા ભાઈ સામે ન જોતા વનમાં વિલાપ કરતા વિચરવા લાગ્યા.
માતા પિતાનું અધૈર્ય દૈહિક કર્મ સમાપ્ત કરી ઉદાર બુદ્ધિના પુણ્ય વનમાં પોતાના શોકાકુલ ભાઈ પાવન પાસે આવ્યા. પાસે આવીને પુણ્ય કહ્યું કે વત્સ, આ શોક મોહનું એકમાત્ર કારણ તમે તેને ધનીભૂત કેમ બનાવી રહ્યા છો? આ શોક મોહનું એકમાત્ર કારણ છે, તમે તેને ધનીભૂત કેમ બનાવી રહ્યા? એ મહાપ્રાજ્ઞ, તમારા પિતા તમારા માતાજીની સાથે તે મોક્ષ નામક સચ્ચિદાનંદ ધન પરમાત્માને પ્રાપ્ત થઈ ગયા, જે સર્વનું પોતાનું સ્વરૂપ છે. તે જ બધાય પ્રાણીઓનું અધિષ્ઠાન છે અને તે જ જીતાત્મા બ્રહ્મવેતાઓનું સ્વરૂપ છે. જ્યાં પિતા પોતાના સ્વરૂપને પ્રાપ્ત થયા ત્યારે તમે તેમના માટે વારંવાર શોક કેમ કરો? તમે આ સંસારમાં એવી મોહજન્ય મમતા બાંધી રાખી જેથી તમે શોક ન કરવા યોગ્ય પિતા માટે પણ શોક કરી રહ્યા. ન તેઓ તમારા પિતા હતા, ન તે તમારી માતા હતા. એ વત્સ, જેમ દરેક વનમાં પાણીને વહેવાના ઘણા બધા નાળા હોય, તેમ તમારા હજારો માતા પિતા થઈ ચૂક્યા. માત્ર તમે જ તેમના પુત્ર નથી. જેમ નદીના જળમાં ઘણા બધા તરંગ ઉઠે અને વિલીન થઈ જાય, તે જ પ્રમાણે મનુષ્ય વગેરે પ્રાણીઓના જન્મો જન્મના ઘણા એ પુત્રો થઈ કાળના ગાલમાં જઈ ચૂક્યા. તે જ પ્રમાણે મનુષ્ય વગેરે પ્રાણીઓના જન્મો જન્મમાં ઘણા એ પુત્રો થઈને કાળના ગાલમાં જઈ ચૂક્યા. એ વત્સ, જો સ્નેહના કારણે માતા પિતા પુત્રના માટે શોક કરવો ઉચિત હોય, તો અગાઉના જન્મોના જે હજારો માતા પિતા થઈ ચૂક્યા તેમના માટે શોક કેમ કરવામાં આવતો નથી? એ મહાભાગ, જગતમાં ભ્રમ યા અજ્ઞાનવશ આ પ્રપંચ દેખાય. એ વિદ્વન, વાસ્તવમાં ન તો તમારા કોઈ મિત્ર છે, ન ભાઈ બંધુ પણ છે. પારમાર્થિક દ્રષ્ટિએ સત્ય શું છે તેનો તમે વિચાર કરો. વિચાર કરવાથી તમને જણાશે કે ન તમે છો, ન હું છું. તમારા અંતઃકરણમાં જે ભ્રમ છે તેના કારણે જ આ જગતની પ્રતીતિ થઈ રહી. તેથી તમે તે ભ્રમનો ત્યાગ કરો. આ ગયો, આ મરી ગયો વગેરે કુવિચારો પોતાના સંકલ્પરૂપી અજ્ઞાનથી ઉત્પન્ન થઈ સામે દેખાય છે. વાસ્તવમાં તેમની કોઈ સત્તા નથી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.